મારું નામ બાંભણિયા નેહા રમેશભાઈ છે. હું ઉના તાલુકા વિસ્તારના કોબ ગામમાં રહું છું.
બેન, હમણાં તમારી સાથે શું બનાવ બન્યો હતો અને પહેલાં શું બનાવ બન્યો હતો?
અત્યારે હમણાં અમારી સાથે 1 તારીખે રાતના 12 વાગે છે તે વિશાલ બારૈયા ભરતભાઈ છે તે અમારા ઘરે આવી અને લોખંડના પાઇપથી અમારી ગાડીને ભાંગી નાખી. અગાઉ તો મારા એક રસ્તામાં તે દીવ અમે જતા હતા ત્યારે રસ્તામાં ભેટા ત્યારે તેઓએ મારી મમ્મીને અમને ગાળું દીધી અને એ ગાળુંને લઈ અને પછી મારા ઘરે આવીને મારી મમ્મીને સરિયું પણ મારેલ છે. પરંતુ અગાઉ છે તે પોલીસે એટેકને કર્યા હતા એટલા માટે હમણાં અમારી શાંતિ હતી, પરંતુ હાલમાં તે પાછા અમને બહુ હેરાન કરે છે.
હાલમાં હેરાન કર્યો એમાં કઈ રીતે હેરાન કર્યા?
હાલમાં મતલબમાં તેઓ અમારા ઘરે આવી અને ગાડીને ભાંગી નાખી. અમે કાંઈ બોલ્યા પણ નહોતા તો પણ.
બેન, તમારા ઘરમાં કોઈ પુરુષ છે?
અમારા ઘરે કાંઈ પુરુષે નથી. મારા પપ્પા બોટમાં જાય છે અને માછીમારનો ધંધો કરે છે. હાલમાં અમે મમ્મી દીકરી ઘરે હોય છે ને અમારે દરરોજ કોબથી ગઢડાનો રસ્તો હોય છે, સવારને સાંજે. હું નર્સિંગ કરું છું એટલે મને મારા મમ્મી ભણવા અને મૂકવા આવે છે.
તમારી માંગ શું છે?
અમારી માંગ એ છે કે આ લોકોને કડક સજા થવી જોઈએ અને બીજા વ્યક્તિ જોડે પણ આવું ન કરે તે માટે થઈ અને સજા થવી જોઈએ.
ઓકે.